નમસ્કાર, દૂરદર્શન સમાચારમાં આપનું સ્વાગત છે. શરૂઆત કરીએ મુખ્ય સમાચારથી. કેરળમાં પુતિંગલદેવી મંદિરની આગ હોનારતમાં સ્વાહા થયા એકસો પાંચ શ્રદ્ધાળુ, જ્યારે ત્રણસો પચાસ જેટલાને દાઝી જવાથી પહોંચી ગંભીર ઈજા. કરુણ દર્દની ઘડીમાં શ્રદ્ધાળુઓ પડખે ઉભા રહેવા ખુદ પ્રધાનમંત્રી દાક્તરોના કાફલા સાથે પહોંચ્યા કોલ્લમ. કોલ્લમ હોનારતના મૃતક પરિવારને બે લાખ તથા ઘાયલને પચાસ હજાર રૂપિયાની સહાય જાહેર કરતા પ્રધાનમંત્રી. હવાઈ દળ, નૌકાદળ તથા એનડીઆરએફ રાહત તથા સારવાર માટે કરાયું તૈનાત. મુખ્યમંત્રી આનંદીબેન પટેલે પણ પાઠવી શોકાંજલિ. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સરસંઘચાલક મોહન ભાગવત બન્યા અમદાવાદના અતિથિ. સંઘના કર્ણાવતી મહાનગર એકમ દ્વારા આયોજિત વર્ષ પ્રતિપદા ઉત્સવમાં સ્વયંસેવકો ઉપરાંત નગરજનોને આપશે માર્ગદર્શન શ્રી મોહન ભાગવત. સ્વચ્છ ભારત ઝુંબેશને કામયાબ બનાવવાનો માર્ગ ચીંધે છે નાનકડું લીલાપુર ગામ. મુખ્યમંત્રી આનંદીબેન પટેલ દ્વારા દત્તક લેવાયા બાદ જનતાએ સ્વચ્છાગ્રહ કેળવી કરી પોતાના ગામની નમૂનેદાર કાયાપલટ. જોઈએ સમાચાર વિગતવાર. કેરળના કોલ્લમ જિલ્લામાં પરાવુર ખાતે આવેલા પુતિંગલ મંદિરમાં ગઈ મધરાતે સર્જાયેલી આગ દુર્ઘટનામાં એકસો પાંચ જિંદગી સ્વાહા થઈ ગઈ છે, તો ત્રણસો પચાસથી વધુ માણસો દાઝી ગયેલી હાલતમાં વિવિધ હોસ્પિટલમાં કણસી રહ્યા છે. નવા વર્ષની વધામણી માટે ગોઠવાયેલા ફટાકડામાં આગ લાગતા મોતની એવી આતશબાજી ખેલાઈ કે દાઝી ગયેલા શ્રદ્ધાળુથી દવાખાના ઉભરાઈ ગયા. ઘટનાની કરુણતા પારખી પ્રધાનમંત્રી મોદી પ્રોટોકોલના તમામ નિયમ તોડી કોલ્લમ પહોંચી ગયા હતા અને હોસ્પિટલ પહોંચી ઘાયલોની તબિયતની પૃચ્છા કરી હતી. દાઝી ગયેલા શ્રદ્ધાળુની સારવાર માટે પ્રધાનમંત્રી તેમની સાથે બર્ન્સ નિષ્ણાત ડોક્ટરની ટુકડી પણ લેતા ગયા છે. દુર્ઘટનાની જાણ થતાં જ પ્રધાનમંત્રીએ કેરળના મુખ્યમંત્રી સાથે તાબડતોડ વાત કરી તમામ મદદની ખાતરી આપી હતી. નૌકાદળના જહાજને દવા અને દાક્તર સાથે કોલ્લમ તરફ વાળવામાં આવ્યા છે, જ્યારે જિંદગી અને મોત વચ્ચે ઝોલા ખાતા શ્રદ્ધાળુને ઉચ્ચ સારવાર માટે બહાર ખસેડવા હવાઈ દળ તથા નૌકાદળના હેલિકોપ્ટરનો એર એમ્બ્યુલન્સ તરીકે ઉપયોગ શરૂ કરી દેવાયો છે. તો એનડીઆરએફની ટુકડીઓ પણ બચાવ કાર્ય માટે પુતિંગલ મંદિર પરિસરમાં પહોંચી ચૂકી છે. મૃતક શ્રદ્ધાળુના પરિવાર પ્રત્યે ઊંડા દુઃખની લાગણી વ્યક્ત કરતા પ્રધાનમંત્રીએ બે લાખ રૂપિયા તથા ઘાયલને પચાસ હજાર રૂપિયાની સહાય જાહેર કરી છે.
રાષ્ટ્રપતિ શ્રી પ્રણવ મુખર્જીએ પણ આગ દુર્ઘટનામાં જીવ ગુમાવનાર પ્રત્યે સંવેદના દાખવવા સાથે સૌ માટે ઉપચારનો ઉત્તમ બંદોબસ્ત કરવા કહ્યું છે. હાલ કેરળના પ્રવાસે ગયેલા ભાજપ પ્રમુખ અમિતભાઈ શાહે પણ દુર્ઘટનાને કમનસીબ બનાવ ગણાવવા સાથે મૃતક તથા ઘાયલ પ્રત્યે સંવેદના વ્યક્ત કરી છે. તો મુખ્યમંત્રી આનંદીબેન પટેલે પણ આગ દુર્ઘટના અંગે આઘાતની લાગણી વ્યક્ત કરી છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સરસંઘચાલક મોહન ભાગવત આજે અમદાવાદના અતિથિ છે. સંઘના કર્ણાવતી મહાનગર એકમ દ્વારા આયોજિત વર્ષ પ્રતિપદા ઉત્સવમાં હાજર રહી મોહન ભાગવત સ્વયંસેવકોને માર્ગદર્શન આપશે. યુનિવર્સિટી નજીક આવેલા મેદાનમાં યોજાયેલો આ કાર્યક્રમ ગણવેશધારી સ્વયંસેવકો પૂરતો મર્યાદિત નહીં રાખતા જાહેર જનતા માટે પણ ખુલ્લો રખાયો છે, જેથી મોહન ભાગવતના પ્રવચનનો લાભ સૌ કોઈને મળે. ભારતીય જનતા પક્ષના અમદાવાદ મહાનગર એકમની કારોબારીની બેઠક યોજાઈ ગઈ, જેમાં પદાધિકારીઓના માર્ગદર્શન માટે વરિષ્ઠ મંત્રી રમણલાલ વોરા હાજર રહ્યા હતા. ધારાસભ્ય તથા શહેર પ્રમુખ જગદીશ પંચાલની વરણી બાદ તેમની ટીમની પહેલી કારોબારીમાં મોદી સરકારની સિદ્ધિઓ જનતા સુધી પહોંચાડવા માટેના કાર્યક્રમો ઘડવાની ચર્ચા તથા નિર્ણય થયા હતા. તો આનંદીબેન સરકારે પણ ગુજરાતને વિકાસ ભણી વધુ ગતિશીલ બનાવવા માટે ઉઠાવેલી જહેમતની રૂપરેખા પણ લોકો વચ્ચે પહોંચાડવા માટે કાર્યકર શક્તિને તૈયાર કરવા નિર્ણય થયો હતો. સાંસદ ડોક્ટર કિરીટ સોલંકી પણ કારોબારીમાં હાજર રહ્યા હતા.
કે રાષ્ટ્રે જે વિચાર્યું છે એ જ પ્રદેશ વિચારે અને પ્રદેશમાં જે નિર્ણયો થયા છે એ અહીંયા કારોબારીની અંદર ચર્ચા થાય. આની અંદર દિલ્હી સરકારની સિદ્ધિઓની વાત કરીએ છીએ, રાજ્ય સરકારની સિદ્ધિઓની પણ ચર્ચા થાય છે અને મને આશા અને અપેક્ષા છે કે જગદીશભાઈ પંચાલના નેતૃત્વમાં કર્ણાવતી મહાનગર અને એના કાર્યકર્તાઓ આગામી દિવસોમાં ખૂબ ઉત્સાહથી ભારતીય જનતા પાર્ટીનો ઝંડો ઓર ઊંચો લઈ જાય એમાં એમનો સાથ અને સહયોગ રહેશે એવી એમને શુભકામનાઓ સાથે ખૂબ ખૂબ આભાર.
ગંદુ ગામ કે શહેરે કોઈને પણ ન ગમે. સ્વચ્છતા અને સુઘડતા ખૂબ જ જરૂરી છે. સ્વચ્છ ગામોની યાદીમાં ગુજરાતનું અમદાવાદ જિલ્લાનું લીલાપુર ગામ અનોખી ભાત પાડે છે. આવો જોઈએ આ સ્વચ્છ લીલાપુર ગામ અને ગામવાસીઓ વિશે એક રિપોર્ટ.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા પ્રેરિત સ્વચ્છ ભારત અભિયાને દેશમાં એક મહાઅભિયાનનું રૂપ લીધું છે. આ મહાઅભિયાનમાં જોડાઈને ગામડાઓ પણ સ્વચ્છ અને સમૃદ્ધ થયા છે. આ છે અમદાવાદ જિલ્લાનું લીલાપુર ગામ. આ ગામ માત્ર દોઢ વર્ષ પહેલા ગંદુ અને અસ્વચ્છ હતું, પરંતુ ગુજરાતના મુખ્યમંત્રી આનંદીબેન પટેલ દ્વારા આ ગામને દત્તક લેવામાં આવ્યું અને શરૂ થઈ ગામની કાયાપલટ.
ત્યારે બેને ગામ દત્તક લીધું ને એ પછી અમારા ગામમાં ઘણું બધું સારું થયું. અને અમારા ગામમાં ઘરે ઘરે કચરા ડબ્બા મૂક્યા છે અને કચરાના ડબ્બામાં દરરોજ કચરો નાખે છે.
આ ગામમાં સો ટકા ઘરોમાં શૌચાલય છે અને કૂડો કચરો ફેંકવા માટે ગામમાં અને ઘરમાં કચરાપેટીઓ મૂકવામાં આવી છે. શૌચાલયોની સુવિધા નાનામાં નાના ઘરમાં પણ થવાથી મહિલાઓને પડતી અસુવિધાઓ દૂર થઈ છે તેમજ રોગચાળો ઘટ્યો છે.
આ ગામમાં હંડ્રેડ હવે નાઇન્ટી પોઈન્ટ નાઇન પર્સન્ટ સ્વચ્છતા રહે છે. ઉકરડા પણ ઘણા બધા ઓછા થઈ ગયા છે અને ગામમાં શૌચાલયની સગવડ પણ થઈ ગઈ છે.
સ્વચ્છ ભારત મિશન અંતર્ગત થતી પ્રવૃત્તિઓમાં ગામના યુવાનો પણ હોંશે હોંશે જોડાયા છે. માત્ર બારસોની વસ્તી ધરાવતું આ ગામ સીસી રોડ, વોટર ટેન્ક તેમજ આધુનિક ટોયલેટ સહિતની શાળાથી સુશોભિત છે. બાળકો માટે રમતગમતનું મેદાન પણ સ્વચ્છ અને સુઘડ છે.
જ્યારથી ગામ મુખ્યમંત્રી ગામ દત્તક લીધું ત્યારે તે ગામમાં બહુ જ ફેર આવી ગયો છે. પહેલાં તો ટોયલેટનો, કેમ કે કોઈના ઘરે ટોયલેટ જ નહોતું, ખુલ્લે શૌચાલય કરતા હતા, આમથી આમ કરતા. અત્યારે ગામમાં સો ટકા ટોયલેટ બની ગયા. અત્યારે ગામમાં ઉકેરા બી ગામની બહાર થઈ ગયા. ગામમાં જ્યાં ઉકેરા હતા ત્યાં વૃક્ષો રોપવામાં આવી ગયા.
અમારા ગામમાં પહેલાં સ્પોર્ટ વિશે કોઈ એટલું બધું પણ જાણતું પણ નહોતું કે કઈ કઈ રમત ક્યાં રમવી, કેવી રીતે રમવી. અત્યારે અમારા ગામમાં કબડ્ડી, ફ્રિસ્બી, એમ ફ્રિસ્બી અમને દોઢ મહિના પહેલાં જ અમારા અમારા ગામના વિદ્યાર્થીઓ અને છોકરાઓ બધાએ સુરત ટુર્નામેન્ટમાં રમવા ગયા હતા ફ્રિસ્બી, અને પાંચ ગામ વચ્ચે અમારા કબડ્ડીની ટુર્નામેન્ટ પણ થઈ હતી.
સ્વચ્છ મિશન અંતર્ગત ગુજરાતમાં નિર્મળ ગુજરાત યોજના ચલાવવામાં આવે છે, જે અંતર્ગત બે હજાર ઓગણીસ સુધીમાં દરેક ગામમાં દરેક ઘરે શૌચાલય પૂરા પાડવાની નેમ છે. સ્વચ્છતાનું આગવું મહત્વ લીલાપુર ગામમાં જોવા મળ્યું. અહીં પવિત્ર ગણાતો તુલસી ક્યારો અને ટોયલેટ બંને એક સાથે આ ગામના ઘરોની શોભા વધારી રહ્યા છે અને ગામ લોકો પણ સ્વચ્છ, નિરોગી અને ખુશખુશાલ છે. દેવશી વારોતરિયાનો રિપોર્ટ, દૂરદર્શન સમાચાર, અમદાવાદ.
વધુ સમાચાર થોડી ક્ષણોમાં.
अरे मेरे लिए तालियां किस खुशी में?
तुम्हारी अच्छी बुक कीपिंग की वजह से बैंक ने हमारा लोन पास कर दिया है।
वो कैसे?
आप समूह के खर्चे, बचत, लेन देन का सही लेखा जोखा जो रखती हो।
तुम सभी सदस्यों की पासबुक पर ठीक ठीक एंट्री करती हो और बैंक के लेन देन का हिसाब किताब रखती हो।
<laughs> ये तो मेरी ड्यूटी है।
और ये हमारी ड्यूटी है। तालियां।
एन आर एल एम का नारा, सुव्यवस्थित बुक कीपिंग तो सफल समूह हमारा।
स्वच्छ भारत का लक्ष्य तभी पूरा होगा जब गांव-गांव स्वच्छ होगा।
हाथ से हाथ मिलते चले, बन जाएगा कारवां, एक कदम स्वच्छता की ओर, सजाएगा गुलिस्तान।
राह विकास की कदम बढ़ाएं, गांव-गांव को स्वच्छ बनाएं। स्वच्छ भारत, एक कदम स्वच्छता की ओर।
સમાચારમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. વડોદરા ખાતે મોદી સરકારની યોજનાઓ તથા સિદ્ધિઓનું બયાન કરતું પ્રદર્શન ડીએવીપી દ્વારા યોજાયું છે, જેને સાંસદ રંજનબેન ભટ્ટ તથા મેયર ભરતભાઈ ડાંગરની મંગળ હાજરીમાં ખુલ્લું મુકાયું હતું. ભારત સરકારના માહિતી પ્રસારણ મંત્રાલય હેઠળ કાર્યરત એવા ડીએવીપી દ્વારા તૈયાર કરાયેલા વિકાસ કી ઉડાન નામના પ્રદર્શનમાં Make in India, Skill India, Digital India, Jan Dhan Yojana, Startup India તથા સ્ટેન્ડઅપ ઇન્ડિયા જેવી યોજનાઓની પાયાની માહિતી રજૂ કરવામાં આવી છે. સાંસદ રંજનબેન ભટ્ટે આ પ્રસંગે આશા વ્યક્ત કરી હતી કે પ્રદર્શનને લીધે વડોદરાવાસીઓને માહિતીનો ફાયદો પ્રગતિની તક ઝડપવામાં મદદરૂપ બનશે.
અમારા કેન્દ્ર સરકારના અધિકારીઓએ કેન્દ્ર સરકારની જુદી જુદી યોજના, મુદ્રા બેંક હોય કે પછી જનધન યોજના હોય કે પછી કૃષિ યોજના હોય, એવી અલગ અલગ યોજનાઓનું આખું પ્રદર્શન, જુદા જુદા ઉદ્યમો, કિસાન ફસલ વીમા યોજના, આવી અનેક યોજનાઓ કેન્દ્ર સરકારની છે, એનું અહીંયા પ્રદર્શન કરવામાં આવ્યું છે, માહિતી આપવામાં આવી છે.
કેન્દ્ર સરકારની પ્રધાનમંત્રી મુદ્રા યોજનાએ અનેક યુવાનો તથા વ્યવસાયિકો માટે રોજગારીના દ્વાર ખોલી નાખ્યા છે. હજારો ધંધાર્થીઓ ઓછા વ્યાજની લોન મેળવીને આજે પગભર બન્યા છે, ત્યારે આણંદના એક યુવાને પણ આ યોજનાથી આકર્ષાઈને નોકરી છોડીને સોપારીના ધંધામાં ઝંપલાવ્યું છે. આણંદ શહેરમાં રહેતા તર્પણકુમાર ભૂપેન્દ્રભાઈ પરીખે ફાર્માસ્યુટિકલ કંપનીની નોકરી છોડીને મિત્રની સલાહથી સોપારીનો ધંધો ચાલુ કર્યો હતો અને આ ધંધામાં ખૂબ જ ટૂંકા સમયમાં જ ફાવટ આવી જતા તર્પણકુમારને નાણાંની જરૂરિયાત હોવાથી બેંક તરફ નજર દોડાવી હતી, જેમાં મોદી સરકારની મુદ્રા યોજના અંતર્ગત બેંક ઓફ બરોડામાંથી રૂપિયા પાંચ લાખની લોન મેળવી. લોન મળતા જ તેમના ઉત્સાહમાં વધારો થયો હતો અને કારીગરો ઉપરાંત દુકાન પણ ભાડે રાખી આજે તેઓ ધંધાનો વ્યાપ એટલો છે કે ખુદ નોકરીદાતા બની ચૂક્યા છે.
अभी तक पाँच हजार पाँच सौ नब्बे लोगों को लाभान्वित किया गया है, जिनको लगभग चौवालीस करोड़ छह लाख रुपए का ऋण अभी तक दिया जा चुका है, जिसमें शिशु शिशु योजना जो है उसमें सबसे ज़्यादा, जो कि पचास हजार तक की योजना है, इसमें चार हजार दो सौ तिरपन उद्यमियों को ऋण दिया गया है, जिसमें।
ચલો નિહાળીએ ત્રિવેન્દ્રમથી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીની સભાનું જીવંત પ્રસારણ.
दो सौ दो सौ मीटर तक लोगों को इंजरी हुई है। और अभी मुझे डॉक्टर बता रहे थे कि कुछ ब्लास्ट तो ऐसे थे कि शरीर और माथा कहीं कहीं अलग हो गए हैं। तो कितना भयंकर हादसा होगा जिसका मैं अंदाज लगा सकता हूं। लेकिन भारत सरकार पूरी तरह इस दुख की घड़ी में उन परिवारों की, सरकार की, केरल की जनता की साथ रह करके पूरी मदद करेगी।
ઉનાળાની શરૂઆત થઈ ચૂકી છે અને રાજ્યના અનેક વિસ્તારોમાં પાણીની તંગી પડવા માંડી છે. આવા સંજોગોમાં આવનારા દિવસોમાં પાણીની તીવ્ર અછત ઊભી ન થાય તે માટે રાજ્ય સરકારે કમર કસી છે. તો બીજી બાજુ રાજ્યની જીવાદોરી સમાન નર્મદા ડેમમાં પણ પૂરતું પાણી હોવાનું તંત્રનું કહેવું છે. નર્મદા ડેમમાં હાલ પાણીનું સ્તર એકસો ચૌદ પોઈન્ટ એકત્રીસ મીટર જેટલું છે અને આટલું પાણી ઉનાળામાં સમગ્ર રાજ્ય માટે પૂરતું હોવાનું મનાય છે. આ અંગે નર્મદા ડેમના ફિલ્ડ એન્જિનિયર અરુણ સૈનીએ વધુ માહિતી આપી હતી.
यहाँ से हमारी जो कैनाल गई है नियर अबाउट चार सौ सत्तावन किलोमीटर की कनाल है जो अप टू भुज तक जाती है, वहाँ तक पूरा पानी पीने का यूटिलाइज करते हैं लोग इसका। ऐसी तो कोई दिक्कत आने वाली नहीं है, क्योंकि जैसे ही जून का मौसम जून आएगा इसमें वाटर अपने आप आएगा, क्योंकि it's depends upon rain. तो रेन का वाटर आएगा तो ये automatically it will rise, water level up to one twenty one आ जाएगा। तो फिर भी हमारे लिए और बेनिफिट हो जाएगा, फिर हम पावर भी प्रोड्यूस कर सकते हैं और इरिगेशन पर्पज भी, भी इसको दे सकते हैं। तो ऐसी कोई घबराने वाली बात नहीं है कि पानी गुजरात में कम हो रहा है, बहुत अच्छा पानी है, लोग पीने के लिए इसको यूटिलाइज कर सकते हैं।
રવિવારે બપોરના સમયે રાજધાની દિલ્હી સહિત ઉત્તર ભારતમાં ભૂકંપના આંચકા અનુભવાયા હતા. રિક્ટર સ્કેલ પર ભૂકંપની તીવ્રતા છ પોઈન્ટ આઠ માપવામાં આવી હતી. આ ઉપરાંત પાકિસ્તાન અને અફઘાનિસ્તાનમાં પણ ભૂકંપના આંચકા નોંધાયા હતા. મળતી માહિતી પ્રમાણે અફઘાનિસ્તાનનો હિન્દુકુશ ક્ષેત્ર ભૂકંપનું કેન્દ્રબિંદુ છે. જાનમાલના નુકસાનની વિગતો હજુ બહાર આવી નથી. તો આ સાથે જ આ બુલેટિન અહીં સમાપ્ત કરીએ છીએ. નમસ્કાર.